આ તમારા માટે તો આ મારો મોણો વેલજી જ ખાલી કાપી છે. રેડી વેલજી?
એમાં ભાઈ ઉભો કરો મને.
જેઠિયા તું બુડા શું રમ રમ કરે છે? તું કોમ કર ને, હવે બાર વાગ્યા પર ખાવા જ આવું છે.
મારે ખાવા જ જાવું છે.
ગતું ખાવા નથી આલું તને.
કાકા, હવે આપણે ખેતરમાં કોણ?
એ ભયા, ચી બાજુ
બોલો બોલો પેલા.
ચી બાજુ હેડ્યા?
હું આ બાજુ જાતો, પણ આ ખેતર તમારું છે?
અમારું છે ને છેતર તો.
તો એવું એમ ને, તો હું આપણે ખેતીવાડી વિભાગ આવે કે ના આવે એમાંથી આવ્યો છું.
હા હા,
પણ જેને આ ચોમાસાની જમીન ધોવાણી હોય ને એને સહાય મળે એના માટે હું ફરું છું.
ઓવે ઓવે, હા હા.
તો તમારે કોઈ નુકસાન બીજું હોય તો કીધું.
પણ સાહેબ અમારે તો આ જમીન ધોરા છે ને એના સાહેબ કોઈ પૈસા હાલતું નથી અમને તો.
તો પણ હું એના માટે તો ફરું જ છું.
તો તમારું સાહેબ સારું થાજો.
એવું તમારે આ જમીન ધોરણ એમ ને, તો આપણે સહાય મળી જાય તમને.
ઓવે એમ
હોય લો તો હું તમારું નામ નોંધી નાખો ને, અને તમારી સહી બીજી કરો પરી, તો તમને ઘણા દિવસોમાં સહાય મળી જાય.
નોંધી નાખો. એવું એમ?
હોય બે મિનિટ જો ખાલી.
શાંતિ શાંતિ સાહેબ. ધંધા
હા રેડી. બોલો, આપણે તમારું નામ બોલો.
ભમરાભાઈ
અમરાભાઈ. તમારે જમીન કેટલી છે?
બે વીઘા.
બે વીઘા જમીન રેડી. અને તમારે ઢોરો કેટલા છે?
એટલે સાહેબ એમાં ઢોરાનું ચા લખવાનું આવે તમારે?
પણ અમારે શું આગળ લિસ્ટ બનાવવું પડે, અહીંયા શું છે શું નથી બધું લખવું પડે.
તમારે બે પહેવું છે
બે ભેવું છે,
અને બે ગાયો.
બે ગાયો રેડી. અને તમારે મકાન પાકું છે કે કાચું છે?
ના સાહેબ, હાલ તો સાપરામ રહું છું હું તો.
સાપરામ રહો છો તો મકાન નથી?
ઓવે ના.
હા સારું રેડી. બે આમાં સહી કરો પડી. રેડી. તમારો મોબાઈલ નંબર બીજો હોય તો લખો પરો.
નવ એક એક.
રેડી.
હે સાહેબ, હા આમ મળશે તો ખરી ને પૈસા?
હા, તમને લગભગ કોને દસ દિવસની અંદર બે અઢી લાખ રૂપિયા મળી જશે.
એમ?
હા,
મારી માની સોગન જેઠિયા, આ જોઈ સાહેબ આપણા ભગવાન થઈને આયા છે હવે તો.
બે અઢી
તારે
જો હું રોકાઈશ નહીં, મારે હજી આગળ બીજા ખેતરમાં જવાનું છે.
પણ સાહેબ આમ રોટલા ખાતા જવા તો સારું હતું.
ના, હું રોટલા ખાવા નહીં રહું હવે. હવે મારે મોડું થાય છે.
એવું એમ? સારું હડો.
બે અઢી લાખ રૂપિયા.
મારી માની સોગન તને ભણવા મેલો હશે, હું તો રાખવો જ નથી, નકર તું આ ક્ષેત્રમાં નુકસાન કરે છે. એટલે ખાઈ ગા
હા, અમારે ખાવા જ આવશું અમે.
નથી લાવું ખાવા.
મજામાં છો ને?
હા, મજા મજા.
તો ઠીક.
આ છોકરા તમે ક્યાં ભાલ્યો તો?
આને આપણે ક્યાં ભાડે ને
ક્યાં જોયો નહીં?
ચાય દેવાનું.
ઓથી હેડતા કરતા ચોય ભાલ્યો નથી.
હા, ભાડે ને રાતે ને એક દાડે.
એટલે વેલજી બે હતી, તું બે હતી ફટાફટ હેડતી.
જવા દો, જવા દો.
અમરા
ઓ
ચલ બહાર નીકળ હવે.
એટલે પણ મારી માની છોકર તમે ના પાડી તો તમે ચમ આમ કરો છો?
બે બે બહાર નીકળો, હડા નીકળ બહાર.
ના પણ શું છે ભાઈ, આ ચમ આમ કરે છે?
જાન લે લુંગા मैं ऐसा खेल तेरे साथ खेलूंगा, मिट जाएगा इस दुनिया से नाम से नाम तेरा।
એટલે પણ એ શાંતિ તો રાખ. પણ શું છે, ચમ આમ કરે છે? એટલે પણ છે શું?
નીકળો હડા.
મારે
એટલે પણ અમારા ખેતરમાંથી તું ચમ બહાર કાઢે છે?
આ શેતર થઈ ગયું મારું હવે.
ક્યાંથી તારું ખેતર થઈ ગયું હશે?
તા બધું વેચી માર્યું તે હવે
એટલે પણ મારી સહી વગર ક્યાંથી વેચાય એમ તો કહો.
સહી થઈ ગયું ને બધું થઈ ગયું. નીકળો, નીકળવાનું કરો.
પણ મારી માની વગર ચાઈ સહી નથી કરી, તમારે એમ કરીને મને આ ખેતરમાંથી કાઢવો છે.
જોવું છે?
જોવું છે શું સાબુતી કહો તો ખરી.
હા તો અભળ હવે સાબુતી બતાવું. એટલે કમા
હા સતુરભાઈ.
આઈ જા કમા.
એટલે દોદો સાહેબ હવે આ મારી જમીન પડાવવા આયા છે.
સાહેબ, આ કમો તો સતુર નો માણસ છે.
એટલે તમે ઓયના મોણા છો?
હા, આ કમાનું કોમ છે ને, આખી દુનિયા વખોણો છે ને, આજ તારું કોમ નીકળી ગયું.
મારી માની છોકન તને થોડીક શરમ આવી દઉં. આ ભોળા મોણને તે છેતર્યો.
હોય તો
હવે જવા દે બધું, તું અહીં નીકળવાનું કર હેડ.
પણ હાથ જોડું સતુરભાઈ, આમ શું કરો કમાભાઈ, નારાયણભાઈ સમજાવો કે યાર ચમ આમ કરો છો?
નીકળો.
તું હવે હાથ જોડે ગમે એ કરે, તું નીકળવાથી.
હું તો તમને સમજાવવા આવ્યો તો ખબર છે ને.
ના હોય તો હું પોલીસ સ્ટેશનમાં દઉં, હવે કેસ કરીશ.
પોલીસ સ્ટેશનમાં તારા હાથે સહી કરી તે, તારા હાથે.
હા, હવે પોલીસ કેસ ના હેડે, તું અહીંથી રવાના થા.
હું જઉં જ છું. હારું જેઠા, ના હોય તો આપણે ભેવું છોડી લે હેડ.
એ
હેડો.
એ તે પેહાની વાત કરી, બે પેન બે ગાયની
આવી રીત ને તાર બીજી ચી.
લખણમાં એ સહી થઈ ગઈ છે. રવાના
એટલે આમ શું કરો, એ તો પેહું તો હાલો.
હું ખાલી જમીન લેવા જ આવ્યો તો તારા પાસે, પણ હવે આ બધું લઈ લીધું છે. તું હવે અહીંથી નીકળ હેડ.
જેઠી ના હોય તો થોડોક સેમન લેરો આપણો આપણામાંથી.
કોઈ ના મળે.
ચિયો છે મન
એટલે બે ત્રણ ગોદડા તો હાલો.
બધું બધું આમાં સતુરભાઈના નામે થઈ ગયું છે બધું.
આ સાપરો લખાઈ ગયું છે. હવે આ ગોદડું ના મળે.
એટલે હાથ જોડું ચમ આમ કરો ભાઈ આયા.
અલા સતુરભાઈ, એ ધોકો આલજો મને હાથમાં.
એટલે ગાય
એ, એ.
નેકળ.
ભાઈ, બાબા ભાઈ યાદ રાખજો, આ ભોળાને છેતર્યા છે, ભોળાનો ભગવાને હોય છે. તમારું કોઈ દાડો સારું નહીં થાય. મારી માની છોકરા તમે તો લુલાન ભરશો તમે ત્યાં.
એટલે નેકળ.
કાકા, હવે આપણે જો જા
બટી હવે શું કરું છું? આ બધું છેતરીને લઈ ગયા છે. હવે
એ કોઈ દાડો કશું કોઈ હારું નહીં કરે.
હવે આપણે ક્યાં રાશિ
હવે તો ચાંદ નો ફરું છું, વિચાર નહીં કરવો. આ રહ્યો લાઈટ નો તોપલો ઉપર ચડીને બહાર પકડીને મરી જાઉં છું.
શું કરે છોકરા તું માથે?
પણ તમારે શું છે, મને મરવા દો ને.
એટલે પણ ચમ તારે મરવું છે?
તમારે શું કરવું છે? ઓપડી મને મરવા જાય તો રેડી.
એટલે તું બટી મોડીને વાત તો કરે, પણ શું થયું એમ તો કે મને.
મારા કાકા પાસે પૈસા એટલા બધા છે, જમીન છે, પ્રોપર્ટી છે, ખાલી પાંચ હજાર રૂપિયા માંગ્યા ને તો ના પાડી નાખી ફટ લઈને.
બટી તને કોક કારણે તને તાર કાકે ના પાડ્યા હશે, તારા ભલામણ માટે ના પાડ્યા હશે કોક.
એ તો ભલે એને ગમે તે હાથું ના પાડે, પણ એને ભેગું રહેવું એના કરતા મારે મરી જવું સારું.
તું આ પાંચ હજાર હતું તું આ મરવા દાયરો છે, પણ મારી તો જમીન જાગીરી ઢોરણ બધું પડાઈ લીધું છે, તો પણ મને મરવાના વિચાર નથી આવતા, તો મજૂરી કરીને ખાઈશ.
એ બધું મારે નહીં જોવાનું, રેડી? તમે તમારું કરો, મને અત્યારે મરવા જાય દો.
એટલે આ પણ બટી તમે સોચ એટલા ભાઈ એમ કે દે.
હું એક જ છું.
એટલે આ મૂરખ તને શરમ આવી દઉં એ, તું તારા મા બાપનો એકનો એક છોકરો છે અને તને આવું પગલું ભરતા શરમ આવે છે? અહીંયાના જ્યાં પાસે બધું તારું જ છે.
એ તો તમારી સાચી વાત,
તો મૂર્ખા મરવા ચમ હેડ્યો છે તું?
પણ મારી ભૂલ થઈ ગઈ, હવે હું શું કરું?
એટલે હેડ દે, હું મેલો આવું હેડ કરી તું.
હવે તમારે આવવાની જરૂર નહીં, હું જતો રહીશ મારા કાકા પાસે હવે ઘરે.
અરે ના, હું તારા કાકા કન મેલવા આવું હેડ, એકલું નથી જાવું.
હેડો.
એ હારે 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 હારે. લા મૂર્ખા, ક્યાં ગયો તો? હું ચારનો તને ગોતું રહ્યો છું.
પણ કાકા તમે મને ઓલા પૈસા નતા આલ્યા ને એટલે હું રીહીને બહાર જતો રહ્યો તો.
એટલે હું તને રોજ પૈસા નહીં આલું, તું શું રોજ રહી જતો રહીશ?
પણ આ તો કાકા મારી ભૂલ થઈ ગઈ તો સારું કહેવાય કે આ ભલા મોણા મન ધચી ગયા પરા હોય કણ.
ચમ આ ભલા મોણો એ લોકો ખબર ના પડી?
ઓભળો ભાઈ, વાત કરું તમને, તમારો છોકરો તંભલે મરવા જતો હતો તો
હા, હે લે ધોબલે મરવા જાતો તો.
અહીં તો હું આવી ગયો, એના ભગવાન આવી ગયા ભેગું, મેં તો સમજાવી નેટ નેટ કરે ઓય લાયો તમારા કને.
એ હારું થાતું હો, ભગવાન તમારું હારું કરશે. તમે મારા છોકરાને બસાયો.
ભૈયા ભગવાન તો મારા ભેળો હોત ને તો મારે આવા દાડા ના જોવાના આવત.
ચમ પ્રભુ આમ બોલો કે ખબર ના પડી? એમ ચેવા તમારા દાડા છે, તમે આવું બોલો છો?
તો અત્યારે અત્યારે તો કોઈ કહેવા જોગું જ નથી એવું છે.
પણ તમારા હંગાત શું છે શું મને એમ કહો છો, મારાથી તમારું કામ થાય હશે ને તો તમે આજ મારું કામ કર્યું છે, હું તમારું કામ કરીશ.
તો હોભળો, મારી જમીન પડાઈ લીધી છે તો, અને મને બે છોકરા બાપ બેટા બેન કાઢી મેલ્યા છે.
હા, તમારી જમીન પડાવી લીધી.
એટલે તમે રોશો મત, અને એવો તો ચિયો બે માથાળો છે તમારી જમીન પડાઈ લીધી. હા, રોશો મત, મારી વાત સાંભળો. તમે આજ મારા છોકરાને બચાવો છો ને, આજ જો તમારી જમીન હલાવ્યા વગર રૂ રૂ ના ને તો મારું નામ ભેમો નહીં. હેડો.
મેં ના પાડી ને તો બે ત્રણ જણાને બીજાને લઈને આવ્યો, કોઈક સાહેબને મેલ્યો ને મારા કંથી ખોટી ખોટી સહી કરાવી અને મને ક્ષેત્રમાંથી બહાર કાઢી નાખ્યો.
અરે એ ગમે અહીંયા કરાયું હોય, આજ તમારી જમીન હું પાછી હલાવીને જ રહીશ. હેડો મારા ભેળા તેમ તાર મારું બાઈક ભલે હોય પડ્યું. રેડી, આ ચાવી લઈ લો વેલજી, પકડો. હેડો. આ શું જમીન ના હાલે? હેડો તમે તાર મારા ભેળા. હોય છે ને તમારું ખેતર?
ઓવે
હેડો.
કમા, આ જમીન પડાવવાનું મારા વર્ષો જૂનું સપનું આજ ત્યાં પૂરું કર્યું અને આજ તું જે માગે ને એ તને હાલવા હું તૈયાર છું.
હાલવા તૈયાર છો?
હા,
તો મને બીજું કોઈ જોતું નથી, ખાલી જમીનનો પાર્ટનર બનાવી દો.
એટલે આજ જીત જવાબ પચીસ ટકા પાર્ટનર બસ ને,
પાર્ટનર.
પચીસ ટકા રેડી, પચીસ ટકા આપણે રેડી છે.
પચીસ ટકા બસ. હા તો રેડી.
તો હવે હું શું કહું છું, તમે આ જમીનનું ના આવે ને કામકાજ ચાલુ કરી નાખો.
હા, આ બસ તને તો જેસીબી મંગાવવું છે.
જેસીબી શું કરવું છે? આ બુલડોઝર આવી ગયું ને.
ઓહ તારી ભમરા, આ ચિયા ક્ષેત્રની ઘોડભી લઈને તું આવ્યો.
ચતુરા, આ કુડભી ક્ષેત્રની નથી લાયો, પણ હાવજ લાયો છું, હાવજ. અને આવડો બમ ફૂટશે ને તો તમારા ભૂક્કા કાઢી નાખશે.
તારા હાવજના તો હું જડબો સિરીને દોત કે હાથમાં નહીં આ બધું, સમજો?
હવે આ ડાયલોગ બાજી બધી ઘણી થઈ ગઈ છે, એ બધી વાત મેલો કુવામાં અને મેઇન વાતમાં થાઓ.
તારે કોઈ લેવા દેવા ખરી હોય?
મારે લેવા દેવા છે તેમાં તો હું આવ્યો છું. તમે એની જમીન ચમ પડાઈ લીધી એમ કહો પેલા.
તું આજે નીકળી જા ને માર ખાધા મરી જઈશ પાછો.
એટલે તું મને ભેમાન મારીશ?
અલા
આ તમારા માટે તો આ મારો મોણો વેલજી જ ખાલી કાપી છે. રેડી?
એટલે આજે હા પૂછ્યું એમ?
એ હાપુર્યું નથી આ વેલજી.
તેમાં ભાઈ ઉભો કરો મને.
શું છે આ બધું? આ શું છે? હું શું જોઉં રહ્યો છું? હું
તારા હાપુલીનું કોઈ ના આવે.
વેલજી આમ શું દેખો છો? મો બોલો, ઉભા થો,
કમા, હવે આપણાથી પોકાય એમ નથી હો.
હું તો કહું ને જમીન લીધી આલી જો, હું તો કહું મજા છે એમાં.
હા, આ મકાને આલી દઉં કેતો હવે નહીં પોકાય.
ભાગો છે, ભાગો.
有人。
ભમરા, તને તારી જમીન મળી ગઈ છે, હવે ખાઈ પીને મજા કર. રેડી? અને હવે પછી કોઈ તકલીફ આવે ને તો આ ભેમાને યાદ કરી દી.
રેડી ભેમા ભાઈ,
રેડી? અત્યારે હું નીકળું છું.
રેડી રેડી.
હવે ભાઈ ભેગો મને યાદ કર તું
મારી માની શોગન તન તો પેલો યાદ કરીશ.
તો ઠીક.
ભેમા ભાઈ આવજો, તમારું સારું થાતું.
ચલો વેલજી.
રેડી.
આ મારું દિયોદર, હા.